તને કીધું તું કે ખેતરમાં ઓટો મારજે ને.
આ જેટલી ચાર થઈ છે, ચાર વાઢવા આવતા ન હન.
મારે છે ટાઈમે આવવાનું, તને કીધેલું તું કે.
પણ કીધેલું હતું, પણ આપવું પડે જોવા કેટલી ચાર છે હોય, કોઈક વાઢી જતું હોય તો.
હું કઈ દોડો કરે કે ભાઈ ઓટો મારવા આવું, એક દાડો તો ઘેર ભૂર હતો ને તું રે.
પણ હું તો કેવી રીતના હોય આવું જોવા, મુકું તમે જ્યાં હશો.
મારે છે ટાઈમે આવવાનું, તું ગાડી લઈને આવતો હોય તો ઓટો મારી જતો હું હતો આવે.
હું ગાડી લઈને ઘેર જ રહેતો ન હન.
ભાઈ થળિયું પકડાયું તે લઈ જતો રહેશે.
આ ચાર કેટલી ઊભી છે? હા, ખૂબ ઊભી છે ચાર્યા.
તારે નહીં વાડવાની, મારે વાડવાની.
તો તમારે જ વાઢવાની કા?
તારે ગાજરો આબુ પડે હવે વટાવવા માટે.
આ કોકને ચાર વાઢી, કોકને ભારા બાંધ્યા હોય.
ઓહો ઓલે વળી ચે વાટે મારે ઢગલો કરીને જોશ આપણા ખેતરમાં.
આપણા ખેતરમાં જોવાના હતા એટલે આવું થાય, જો ચાર વાઢી વાઢીને જતા રહે.
તને કીધું લોકો ઓટો માર દે, પણ તું તો ઓટો મારવા ના આવ્યો.
હું કીધું તમે જ્યાં હશો એટલે હું કા જોવા આવું.
તાકજે પેલા હું કરે છે પારકા ખેતરમાં.
આ ચાર વાઢ છે હે.
હું આવી છે લ્યા?
આ છોને મને લઈ જાય.
હમણાં આવો ખાલી, હમણાં આવો, હમણાં આવો તમે.
આપણા આ તો હતા પણ કોક ધણી આવી ગયો છે.
આપણા ચાર વાટલે લઈ જઈ આવી જ પડશે. આ તો ખાઈ ઢોર મોડો થઈ ગયો.
અમે આજે ના હોય કે તમારે વાઢવાની.
હવે તો ચો તમારું ખેતર હતું, અમે તો ઓય વાઢવા આયા હતા.
જો તમારા બાપુજી સાલી આલી છે.
આ તમારું હતું?
કોનું હતું? તારું નોમ નહીં દેખાતું.
લે છોકરા, તારે આપણે તો હલાડો કર્યો હોય.
આપણે તો લાડો કર્યો.
હવે આ ચોરી માથા આવી જા, ઓહો, આ ઘેર આવશે હમણાં.
આપણે ભારા લઈ લો, આપણે લઈ જાય ચાર થોડી લઈ જા દે.
તું આપણે ઉપાડવાનું કરજે ખાલી.
ના ના,
ના, ચાર તો અમે જ
ના, ચાર તો અમે
ઉપાડવાનું કરો.
લઈ
લીધી તો અમે લઈ જાઓ રે.
ચાલી દેવા તો તું હેણ વાણું તું ઉપાડે વાત કરે છે તું.
ચાર તો અમે લીધી હે. ચાર તો લીધી હે.
છોકરા
લે, લડો મત, લે લડો મત, લડો મત,
ચાર મેં લીધી છે, ચમ મળી?
મારો.
ચાર મેં લીધી છે એટલે હું લઈ જઈ પડી,
લે લડો મત. લે આપણો ભારો ઉપાડો,
વાટેલી ચાલે પડે તારે,
ખબર ના પડતી.
લે ભારો ઉપડાવો તમે.
વાટેલી ચાલે પડે છે,
અરે,
ભાડા લઈ લેવાનો, ભાડા લઈ
વાટેલી ચાલે તારે તારે તો ડોખલા તારે તારે તારે
ચાર તો લેવી પડે, તો ખબર ના પડે આમ.
લે ભારો ઉપાડીને આલા ઓને.
ડોખલા ડોખલા તારે તારો.
અલે ભારો,
અલ્યા મરી જાય, અલ્યા છોકરા મહિના, અલ્યા અલ્યા છોકરા મહિના,
ભારો ઉપાડીને આવે.
એ બેટા,
અલ્યા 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 અલ્યા
અલે ભારો ઉપાડીને જાય લે.
ઓ મેટ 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 મેટ.
અલ્યા તાર મારી તો તમને ખબર પડતી નહીં. છોકરા તારે આ ઓને મને થાપો મારી, તું શું કરતો હતો તારે?
હું તાર લઈને આવી જાત કાકા.
તું બાર ઉપર હેડવાન લેવામાં અંદર ખુશા કરવાની.
ઓય ભારો ચો લેવા આવો, ખબર ના પડતી તમને? ઓ ભારો લેવા આવો છો તે.
મને ઉપડાવો તમે જલ્દી.
તું તાર ઉપર માટી જા, તું છૈન બાજા કરી વાર.
તાર તો મારી છે, ખબર ના પડે.
આ ઉપાડી હેડ્યો, આ હેડ્યો હેડ્યો.
લઈ જા, લે બેટા, લઈ જા, લઈ જા બેટા, તું તાર ઉપાડીને લઈ જા.
લઈ જા.
મેં કીધું હતું કે આઈને ચા લઈ જાજે.
પણ આ તો તાર મારી હતી એટલે હું લઈ ગયો. હવે આજનો દાડી લઈ જવા
અમારે
ના, હું લઈ જાઉં.
દો મને.
આજનો દાડે હું તમારે એમ કરી દઉં.
એ, ભાઈ, રવા દો, રવા દો, બારો નહીં લઈ જવાનો, અમારે લઈ જવાનો છે.
ના, હું લઈ જાઉં, હું લઈ જાઉં છું.
એટલે છોકરા લઈ જાય છે, મથીન વાઢી છે, તું ખાય, પારો લઈને ખાય, ખાય તું તારે.
લે તું તાર વાટી થઈ જા તું તાર. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, બેઠ.
ખબર નહીં પડતી. આ ડોહલું એમ કરી રહ્યું છે.
ઓ ભાઈ બેટા, હવે એવું જેવું કોણ થાય? માફી માગે છે કે આજનો દાડે લઈ જાઓ, ગામમાં ખોટા ચાવા કરે છે.
હવે અમે નહીં આવીએ, મને આજનો દાડી લઈ જવા દો. અમારે ચાર નથી, ઢોર ભૂસ્યો હતો.
પણ તમારે મને જરા કેવું પડે.
પણ અમને ખબર નથી, તમારું ઘરે જ જોયું નતું એટલે અમે ચમ કરીને આવીએ.
મારું કરો રસ્તા ઉપર તમે નથી પડેલું.
હવે અમે કાલથી નહીં આવીએ તમારી.
આજનો દાડ લઈ જાઓ, પછી નથી લેવા આવજો હોય.
હવે આજનો દાડી અમારે લઈ જવા દો, આટલી મથીન વાઢીએ છોકરા.
તમારે પેલા પડાવવું પડે કે હું કોકના ખેતરમાં જઈને વાડી નાખું.
એટલે બેટા, આ તો ગામમાં જાય તો આપણી ઇજ્જત કાઢશી. તો હવે ફોલાય અને ઈવન કગરીને લઈ જઈએ રહી આપણે.
હે, કહી દો ખબર.
લ્યો, હવે અમે તાણ આજનો દાડી લઈ જઈએ અને જો ગામમાં કહેજો મત કે ઓને ચોરી કરી છે એવી.
હવે પછી આવતાના ગામો ઇન્સ્ટાગ્રામ મેલ લ્યો પાછું.
હા, હવે આવું તો તાર ગોમ ભેગું કરીને અમને ન્યાય કરાવજો ભાઈ, પણ હવે નહીં આવું.
ફટોફટ લઈને જતા રહો.
હરતા આવતાના ઉપાડવાનું કરો, પેલો પોટલો રહ્યો તમે તાર.
તમારી ઇજ્જત જા આપા.
લે છોકરા, છોકરા લે ઉપાડ, લે ઉપાડ.
ફટોફટ લઈને હેડતા થઈ જાઓ.
હેડ બેટા, હવે આપણે હેડી.
આપણે તું મારી વાત હોભળે, જો આ ખબર નહીં રાખો ને તો રોજ નહીં આવી હોય લોળીઓ વારસી પાછી.
હા, સોના મોના લઈ જાય આઈ આઈને.
સૂર્યો તો પાકા યાર બે જણા પાછા.
ઓહો, હવે જોવા ના આવે તો હાવ સાફ કરી નાખો ચાર.
ગાડીનો રહી અને એક દાડો ઓટો મારજે પાછો. નકર આ રાઈટ રહ્યો ને એક નંબરનો ચોર છે પાછો.
હા, આબુ જ પડશે ઓટો મારવા હવે.
હવે એક નંબરનો ચોર છે. હવે તું રોજ ઓટો મારજે એટલે હવે આપણે મોડું થાય પાછું.
લે હેડવાનું કરો આપણે.
રાગે રાગે હેડવાનું કરી હવે.
હવે ચેક કરી જવું પડશે હોય આઈને.
તારા બાનું મુશી દેવું ઢોર મેલેલી છે હોય.
હવે આપણે વાઢીને ઢોરો માટે લઈ જવી પડશે, કાં તો લઈ જાય સોના મને.
આ જોજે બધું કેટલું મોટું ખળ ભૂસે વાળું.
ખાસી ઊભી ચાર મોટી મોટી લીલી લીલી
અને હવે આ બધા ખળમાં આપણે વાટીને જ લઈ જવું પડશે પાછું.
વાઢીને લઈ જવું પડશે હવે, ને કાં તો લઈ જાય સોના મને. હાથ લઈ જાય તો વળી આવશી જાતો.
બપોરે મોચું મારું મેકી દાજે ને તું.
એમ જ કરવું પડશે હવે, મોચો લઈને હોય જ રહેવું પડશે.
મોચો કાલે મેકી દાજે, હું બપોરે હોઈ જાય મો હોય.
બપોરે સોના મને ખબર જ રાખવી પડશે કે આ તો લઈ જાય.
મો હોરે રે આ જો કો ચેવડો મોટું હેઠે ઝાડુ છે, પણ તું ઝાડુ કાપે છે. અરે
જાળું સોયલો થાય,
હું ચોલો થાય.
સોયલો બે.